હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં જ હશો. મારું નામ છે માહી. હું અત્યારે ધારીમાં કાઠિયાવાડી હોટલ બની છે ત્યાં આવી છું, જેનું નામ છે gir Kathiyavadi chulo. હવે હું તમને ગીર કાઠિયાવાડી ચૂલામાં, દેશી ચૂલામાં કેવી રીતે રસોઈ બને છે તે બતાડું. ચાલો, જો તમે જોઈ શકો છો કે કેવી રીતે દેશી ચૂલા ઉપર રોટલા બને છે અને કેટલા સ્વાદિષ્ટ બને છે. આવી રીતે બધી જ રસોઈ આ ચૂલા ઉપર જ બને છે અને સ્વાદિષ્ટ બને છે. જુઓ, અહીંયા બેસવાના કેવા મસ્ત ખાટલા છે અને અહીંયા લોકેશન પણ બહુ મસ્ત છે. અને તમારે અહીંયા આવવું હોય તો ક્યાં આવવાનું, લોકેશન not કરી લ્યો. dhari ચલાલા રોડ, લીંબડિયા નેરા પાસે કાઠિયાવાડી ચૂલો. અને હા, અહીંયા રાત્રિ સ્પેશિયલ ચવાણાનું શાક ને બાજરાના રોટલા તમે જમી પણ શકશો અને ઓર્ડર આપી પણ શકશો. એના માટે મોબાઈલ નંબર લખી લો, 9879138079. અહીંયા જમવાનું તો સારું છે, પણ જમતા જમતા નજારો જોવાની પણ મજા આવે છે. ચાલો હું તમને બતાવું.